નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીની સોની બજારમાં 26 કિલો જેટલા ચાંદીના શંકાસ્પદ ઘરેણા વેચવા આવેલ ઝડપાયા. 25,66,000નો મુદ્દામાલ કબજે કરાયો. 3 શખ્સ પકડાયા. ગઈકાલે માંડવીની સોની બજારમાં રાજસ્થાનની નંબર પ્લેટવાળી કાર સાથે શંકાસ્પદ ચાંદીના ઘરેણા વેચવા આવેલા 3 શખ્સને બાતમીના આધારે એલસીબીએ ઝડપી પાડ્યા હતા. એલસીબીને બાતમી મળી હતી કે માંડવીના આઝાદ ચોકમાં એક ગ્રે રંગની રાજસ્થાન રાજ્યના પાસિંગની મારુતિ કંપનીની સ્વિફ્ટ કારમાં અમુક ઈસમો પોતાના કબજામાંના આધાર પુરાવા વગર ચાંદીના ઘરેણા લઈને માંડવીની સોની બજારમાં વેચાણ કરવા માટે આવ્યા છે. આ ખાનગી બાતમીના આધારે બાતમીવાળી કાર કિંમત રૂપિયા 3 લાખ સાથે કીર્તિક રમેશભાઈ સોની, કીર્તિભાઈ સુરેશભાઈ સોની રહે બંને સુરત અને કરણસિંહ મોહનસિંહ રાજપૂત રહે મોડી, તાલુકો ગોગુદા, ઉદયપુર, રાજસ્થાનને ચાંદીના અલગ અલગ ઘરેણા વજન 25 કિલો 900 ગ્રામ જેની કિંમત 22,66,300 એમ કુલ રૂપિયા 25,66,300ના મુદ્દામાલ સાથે પકડી ઘરેણાના બિલો રજૂ ન કરી શકતા શંકાસ્પદ મુદ્દામાલ સાથે અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.